હાલેલુયા, પ્રભુની સ્તુતિ થાઓ. જીવતા જાગતા દેવને, જેટલા પવિત્ર છે, કરૂબો પર બિરાજમાન છે, અતિ ઉચ્ચ અને ઉન્નત રાજ્યાસન પર બિરાજમાન એવા આપણા સૈન્યોના દેવ યહોવા બાપ અને તેમના પુત્રને આપણા ઉદ્ધાર કરતા પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામને કોટી કોટી ધન્યવાદ હો. હાલેલુયા. પ્રભુએ આ નવો દિવસ આપણને આપ્યો છે. પ્રભુની સ્તુતિ થાઓ, કેમ કે તેમની કૃપા રોજ સવારે આપણા જીવનમાં નવી અને તાજી થાય છે. આજે આપણે ટૂંકું મનન ઉત્પત્તિનું પુસ્તક તેનો સાતમો અધ્યાય અને પહેલી કલમમાંથી કરવા માંગીએ છીએ. ત્યાં પ્રભુ યહોવાએ નૂહને કહ્યું, તું ને તારા ઘરના બધા માણસો વહાણમાં આવો, કેમ કે આ પેઢીમાં મેં તને જ મારી સમક્ષ ન્યાયી જોયો છે. પરમેશ્વરની દ્રષ્ટિમાં ફક્ત એક જ માણસ ન્યાયી હતો અને એ નૂહ હતો. નૂહના સમયમાં માણસની ભૂંડાઈ પૃથ્વી પર ઘણી બધી વધી ગઈ. તેમના હૃદયના વિચારોની દરેક કલ્પના ભૂંડી થઈ ગઈ. પૃથ્વી એટલી બધી દુષ્ટતા અને ભ્રષ્ટતા અને પાપથી ખદબદતી હતી કે પરમેશ્વરે નક્કી કર્યું કે હું આ પૃથ્વીનો નાશ કરીશ, પૃથ્વી ઉપરથી હું માણસોનો નાશ કરીશ. અને પરમેશ્વરે જળ પ્રલયથી આખી પૃથ્વીનો, પૃથ્વી ઉપરના સર્વ જીવોનો નાશ કરવાનો નિર્ણય કર્યો. પણ ત્યારે એ દુષ્ટ પેઢીમાં, એ પાપી પેઢીમાં પણ એક એવો વ્યક્તિ કે જેને પરમેશ્વર બચાવવા માંગતા હતા, એ તો નૂહ હતો. હાલેલુયા. પરમેશ્વરની દ્રષ્ટિમાં નૂહ એ ન્યાયી હતો. તેની ચારે બાજુનું વાતાવરણ એ પાપ અને દુષ્ટતાથી ખદબદે છે, પણ નૂહ એક એવો વ્યક્તિ છે એ આજુબાજુના વાતાવરણથી પ્રભાવિત થતો નથી, આજુબાજુના લોકોના વ્યવહારથી પ્રભાવિત થતો નથી. તે તેના જીવનમાં પોતાનું લક્ષ્ય પ્રભુ પર રાખે છે. પ્રભુનો ભય રાખીને તે જીવન જીવવાનું ચાલુ રાખે છે અને એ જ પ્રમાણે તે પોતાના બાળકોને પણ શીખવે છે. અને માટે પરમેશ્વર તને કહે છે, તું ને તારા ઘરના બધા માણસો વહાણમાં આવો. જુઓ, પરમેશ્વર બોલાવે છે. જેમ કહે છે ને, હું અને મારા ઘરના તો યહોવાની જ સેવા કરીશું. તો પ્રભુ પણ કહે છે કે તું અને તારા ઘરના તારણ પામશો, તમે બધા બચી જવા પામશો, તમે બધા વહાણમાં આવો. હાલેલુયા. આ પેઢીમાં, આ પેઢી, હાલેલુયા, જ્યારે પ્રભુ પેઢીની વાત કરે છે ત્યારે આપણે બાઇબલમાંથી ઘણી બધી બાબતો જોઈ શકીએ છીએ. આપણો પરમેશ્વર એ પેઢી દર પેઢીનો પરમેશ્વર છે. ખાસ કરીને આપણે નીતિવચનો તેના ત્રીસમા અધ્યાયની અંદર જો આપણે જોઈએ તો ત્યાં પેઢીઓ વિશે વાત કરવામાં આવી છે, અલગ અલગ પેઢી વિશે. ત્રીસમા અધ્યાયની અગિયાર થી ચૌદ કલમમાં ચાર પેઢી વિશે કે ચાર પેઢીના પેઢીના દુર્લક્ષણો વિશે વાત કરવામાં આવી છે. ત્યાં એવું કહે છે કે એક એવી પણ પેઢી છે કે જે પોતાના પિતાને શાપ આપે છે અને પોતાની માને આશીર્વાદ આપતી નથી. એવી પણ પેઢી છે જે પોતાને પવિત્ર માને છે પરંતુ પોતાની મલિનતાથી સ્વચ્છ થતી નથી. એવી પણ પેઢી છે કે જેની આંખો કેટલી બધી ઊંચી ચડેલી છે અને તેના પોપચા ઊંચા કરેલા છે. એવી પણ પેઢી છે કે જેના દાંત તરવાર જેવા અને જેની દાઢો ચપ્પુ જેવી છે. તે વડે તેઓ ગરીબોને પૃથ્વી પરથી અને કંગાલોને માણસોમાંથી ખાઈ જાય છે. એટલે આ પેઢી જે છે એ મા બાપનું સન્માન ન કરનારી પેઢી, આ જે પેઢી છે એ પાપમાં ખદબદ જીવન જીવનારી પેઢી, આ જે પેઢી છે એ અભિમાન અને અભિમાનમાં રાચનારી પેઢી છે, આ જે પેઢી છે એ અન્યાય કરનારી પેઢી છે, ગરીબોને લૂંટી લેનારી પેઢી છે. અને એ આપણા સમયમાં આપણે જોઈ શકીએ છીએ વાલા. અને પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસે જ્યારે ચિહ્નો માગવામાં આવ્યા ત્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું, માથીની લખેલી સુવાર્તા બારમા અધ્યાય અને તેની ઓગણચાળીસમી કલમમાં પ્રભુએ કહ્યું કે દુષ્ટ તથા વ્યભિચારી પેઢી, દુષ્ટ તથા વ્યભિચારી પેઢી. અને ત્યાં હાલેલુયા એ જ અધ્યાયની પિસ્તાળીસમી કલમમાં પણ પ્રભુએ કહ્યું, માણસની છેલ્લી અવસ્થા પહેલાના કરતા ભૂંડી થાય છે, તેમ આ દુષ્ટ પેઢીને પણ થશે, દુષ્ટ પેઢીને પણ થશે. વાલાઓ, આજે એક જ પ્રશ્ન આપણે આપણા પોતાના જીવનોને પૂછવાની જરૂર છે કે નૂહના સમયની અંદર પાપ વધી ગયો, દુષ્ટતા વધી ગઈ અને એ પેઢી આખી ભૂંડી ભૂંડી પેઢી હતી. પણ પરમેશ્વર નૂહને કહે છે કે તું ને તારા ઘરના માણસો વહાણમાં આવો, કેમ કે આ પેઢીમાં કેવળ તું જ ન્યાયી છે. શું પરમેશ્વર આજે આપણા માટે, મારા અને તમારા માટે આવું કહી શકે છે? જો આજે જ આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તનું આગમન થાય, પ્રભુ ઈસુ ખ્રિસ્તના આગમન પછીથી પૃથ્વી ઉપર મહાક્લેશની શરૂઆત થઈ જશે, મહાવિપત્તિની શરૂઆત થઈ જશે. આપણે કદી કલ્પના ના કરી હોય એવા પ્રકારના દુઃખો ઉપરા છાપરી આ પૃથ્વી ઉપર પડવાના શરૂ થઈ જશે અને જેનાથી આ પૃથ્વીને પરમેશ્વર નાશ કરવાના છે, અગ્નિ અને ગંધકથી નાશ કરશે. પણ ત્યારે પરમેશ્વરનું વચન કહે છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તના હાલેલુયા બીજા આગમનમાં, તેમના મહિમાના આગમનમાં પ્રભુ આપણને આવું કહેશે, દીકરા તું અને તારા બધા માણસો અહીં ઉપર મારી પાસે આવી જાઓ, જે ઘર મેં તમારા માટે તૈયાર કર્યું છે. જેમ પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું કે હું તમારા માટે ઘર તૈયાર કરવા માટે જાઉં, જે ઘર પ્રભુએ આપણા માટે તૈયાર કર્યું છે ત્યાં પ્રભુ આપણને બોલાવી લેશે.
કેમ કે આપણે પ્રભુની નજરમાં પવિત્ર જીવન જીવી રહ્યા છે, આપણે પ્રભુને પસંદ પડે એવું જીવન જીવી રહ્યા છે, આપણે પ્રભુને માન મહિમા મળે એવું જીવન જીવી રહ્યા છે. એટલે પ્રભુ પણ આ જગતના લોકોની સાથે આપણો નાશ કરવા માંગતા નથી, આ દુષ્ટ અને પાપી પેઢીની સાથે આપણો નાશ કરવા માંગતા નથી. પ્રભુ આપણો બચાવ કરવા માંગે છે, આપણા આપણો અને આપણા ઘરના લોકોનું તારણ કરવા માંગે છે. આપણને જ્યાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે ત્યાં આપણે પણ સદા રહીએ એવું પ્રભુ ચાહે છે. શું પ્રભુ કહેશે, દીકરા તું અને તારા ઘરના બધા માણસો અહીં મારી પાસે ઉપર સ્વર્ગમાં આવી જાઓ, હું તમને લેવાને માટે આવ્યો છું? કે પછીથી આપણને પડતા મૂકવામાં આવશે? આ દિવસોમાં આ બાબતો ઉપર ગંભીરતાથી વિચારવાનો સમય છે કે હું પ્રભુમાં કેવું જીવન જીવું છું, હું અને મારા ઘરના લોકો અમે કેવી રીતે જીવીએ છીએ. શું અમે પ્રભુને મહિમા મળે, પ્રભુને દ્રષ્ટિમાં પસંદ પડે એવું જીવન જીવીએ છીએ, કે પછીથી ગમે તેવું જીવન જીવીએ છીએ? દુષ્ટ તથા આડી પેઢીના લોકો જે જીવન જીવે એવું આપણું જીવન છે. આજનો દિવસ એ આપણા પોતાના જીવનોને મૂલ્યાંકન કરવાનો દિવસ બનો. અને જો આપણે પ્રભુથી દૂર હોઈએ તો આજે પ્રભુ આપણને ફરીથી એક વખત પાપનો પસ્તાવો કરી તેની તરફ ફરવા માટેનું આમંત્રણ આપે છે. આપણો પ્રભુ એ હાલેલુયા, એ પાપ માફ કરનારો ઈશ્વર છે. એ તમારા પર દયા કરશે અને તે તમને પુનઃસ્થાપિત કરશે. પ્રભુ આ વચનો સમજવાને માટે તમારી સહાયને મદદ કરો. અને મારી પ્રાર્થના છે કે જ્યારે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તનું બીજું આગમન થાય, જ્યારે તે મહિમામાં વાદળો સુધી આવે અને જ્યારે મંડળીને લેવાને માટે આવવાના છે, ત્યારે આપણે પડતા ના મુકાઈએ. હાલેલુયા. આપણે પડતા ના મુકાવા જોઈએ. પ્રભુ આપણને પોતાના ઘરમાં લઈ જવામાં આનંદ અનુભવે અને આપણે વાદળાઓમાં તેમની સાથે ઉંચકાઈ જઈએ. આપણા વાલાઓ જેઓ મરણ પામ્યા છે આપણી અગાઉ, એ લોકોની કબરો ઉઘડી જાય અને એ લોકો પણ પ્રભુને મળવાને માટે જાય. એ જ આશા અને પ્રાર્થના સાથે આપણે પ્રભુમાં જીવવાનું છે, કેમ કે આપણા પ્રભુ ઈસુનું આગમન ગમે ત્યારે થઈ શકે છે. એ બહુ જલ્દીથી પોતાના લોકને લેવા આવવાના છે. અને જેમ નૂહને કહ્યું કે તું ને તારા ઘરના બધા માણસો વહાણમાં આવો, એવી રીતે પ્રભુ આપણને કહે છે તમે બધા જ આવી જાઓ. હાલેલુયા. કેમ કે મેં તમારા માટે બલિદાન આપ્યું છે અને તમે મારામાં છો, તમે તારણના તારણ પ્રાપ્ત કરેલા દીકરા દીકરીઓ છો. પ્રભુ હાલેલુયા, એવું જ આપણા જીવનોમાં કરો. જેમ નૂહને પ્રભુએ તેના કુટુંબને બચાવ્યું, તેમ પ્રભુ આપણને આપણા કુટુંબને પણ બચાવી લો. હાલેલુયા. અને આપણે આ પેઢીમાં પ્રભુમાં જીવન જીવીએ કે જેથી પ્રભુને પસંદ પડે. માન મહિમા ગૌરવ પ્રભુને હો. પ્રભુ ઈસુના નામમાં પ્રાર્થું છું. ગોડ.